નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ગુજરાતી ટ્રેન્ડિંગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં પૂંછ જિલ્લામાં આતંકીઓએ સેનાના ટ્રક પર હુમલો કર્યો. આતંકીઓએ અચાનક જ ફાયરિંગ શરૂ કરી દીધી. અધિકારીઓએ સેનાના સૈનિકોને લઈ જતી ટ્રક પર આતંકીઓ દ્વારા કરવામાં આવેલા ગોળીબારની પુષ્ટિ કરી છે. અધિકારીઓએ જણાવ્યું કે આતંકી હુમલો થાના મંડી એરિયાની પાસે થયો હતો. હુમલાની તરત બાદ વધુ સૈન્ય દળ ઘટના સ્થળ પર મોકલી દેવામાં આવ્યું છે. અધિકારીઓએ આગળ જણાવ્યું કે પૂંછના સુરનકોટ વિસ્તારમાં સ્થિત ડેરાની ગલીમાં ખુફિયા જાણકારીના આધારે બુધવારની રાત્રે જોઈન્ટ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. એરિયામાં અત્યારે પણ એન્કાઉન્ટર ચાલુ છે. તો મિત્રો, જમ્મુ કાશ્મીરથી આ એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં આતંકીઓ દ્વારા સેનાના ટ્રક પર એક ભયંકર હુમલો કરવામાં આવ્યો છે. આતંકીઓએ અચાનક જ ફાયરિંગ શરૂ કરી દીધું હતું અને જે ટ્રક સૈનિકોની અંદર જઈ રહ્યો હતો તે ટ્રક પર હુમલો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.